ગુજરાતમાં અગિયાર નવા ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવામાં આવશે. આ અગિયાર એરપોર્ટનું નિર્માણ આગામી પાંચ વર્ષમાં પૂર્ણ થશે. આ સાથે દેશના અન્ય ભાગો અને વિશ્વ સાથે ગુજરાતની એરપોર્ટ કનેક્ટિવિટી વધવાની સંભાવના છે. મીડિયા રિપોર્ટ્સમાંથી મળેલી માહિતી મુજબ ગયા વર્ષે ડિસેમ્બરમાં જ ગુજરાત સરકારે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સાથે કરાર કર્યા હતા. આ કરારમાં માત્ર નવા એરપોર્ટ જ નહીં પરંતુ જૂના એરપોર્ટના વિકાસનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ સુરત એરપોર્ટના નવા ટર્મિનલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ગયા મહિને જ તેને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે, જે તાત્કાલિક અસરથી અમલમાં આવી છે. આગળ વધતા પહેલા ચાલો તમને જણાવીએ કે ગ્રીનફિલ્ડ એરપોર્ટ શું કહેવાય. વાસ્તવમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ એ એવા એરપોર્ટ છે કે જ્યાં અગાઉ ક્યારેય બાંધકામ થયું નથી, એટલે કે શહેરની બહારની જમીન જેનો હજુ વિકાસ થયો નથી. ગ્રીનફિલ્ડ એરપોર્ટ સામાન્ય રીતે મુખ્ય એરપોર્ટ પર મુસાફરોની ભીડ ઘટાડવા માટે બનાવવામાં આવે છે. આ એરપોર્ટ શહેરની બહાર બનાવવામાં આવ્યા છે, જેથી એરપોર્ટને કારણે ટ્રાફિકને વધુ અસર થતી નથી.